કૂતરો કરી ગયો.
કાંઈ નથી. ના રે ના. Friends, welcome back to my channel. કેમ છો બધા? તો આજે છે ને 8 વાગી ગયા છે રાતના અને હું મમ્મી ઘરે આવી, કેમ કે આજે પિયાને છે ને અડદિયા બનાવવાના હતા. તો આજે આપણે વિચાર્યું કે આજે આપણે ટ્રાય કરીએ. મેં જોયા છે બનાવતા, પણ કોઈ દિવસ બનાવ્યા નથી.
और मुझे मिला है इतना सारा गिफ्ट।
તો તીર્થાની ગિફ્ટ પણ મળી ગઈ આવીને. જુઓ,
અલા ઊંધું છે.
આટલા બધી ગિફ્ટ મળી ગયા. અને આપણે હવે જો આજે ટ્રાય કરવાના છે પહેલી વાર કે કેવા બને છે અડદિયા. તો ચાલો આજે બનાવીને જોઈએ કે કેવા બને છે. તો જો મમ્મીને મળી લ્યો આટલા દિવસ પછી. મમ્મી, જય શ્રી કૃષ્ણ, કેમ છો?
જય શ્રી કૃષ્ણ. મજામાં.
મજામાં જોઈને.
તો મમ્મી અહીંયા બેઠા છે. અહીં પિયા, કિસુ, કેમ છો બધા?
કોઈ ના કે
આ લાઇટમાં છે ને કાળા કાળા આખા દેખાય, એટલે અમે રાહુલને કીધું કે રાહુલ ગામમાં જાય ને તો લેમ્પ લઈ આવે એક,
બલ્બ લેવા લેતા આવજો.
તો લેતા આવે.
પણ બગડી ગયો બલ્બ.
હા, અહીંયા આપણે અગાસીમાં ચડાવ્યો એટલે બગડી ગયો.
देखो, ये तो मीने काले।
મિની. તો ચાલો આપણે અડદિયાની તૈયારી આનું કોઈ થોડીક કરી લીધી છે. કાજુ બદામને જુઓ કટ કર્યા છે. આટલા જ કટ કર્યા છે, આટલા જ છે.
હા, ઉપર નાખવાના ને ઓરા તો છે.
હવે વધારે વધારે હોય તો મજા આવે.
નાખતી હતી આજે, મને ના પાડી મમ્મીએ.
નાખી દે થોડાક મોર નાખો.
આજે કાજુ નથી નાખવા એમાં.
હું કરો?
અરડિયા બનાવીએ છીએ.
નાની આજકાલ.
ગાથાથી આમાં.
તો એટલે તને કીધું કે ચાલ.
જો અહીં મારી દીકરીનું ચાલે છે. રીતિએ કીધું હતું કે ચારવાનું, મમ્મીએ ચાર્યો નહીં.
મમ્મીએ કોઈ દી કર્યો જ નથી.
મમ્મી આજે પહેલી વાર બનાવે છે.
કરતા કોઈને જોયું નથી મેં.
રીતિએ જોઈ તો રીતિ જો ઊંચી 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 થાય ને એ જોઈ.
ટોપ આટલો મોટો છે, દેખાતું જ નથી.
નીચે ઉતાર લેવાનું છે.
ઉતારો જ તો ગેસ ઉતાર લે નીચે.
હા.
યો ડાયલોગ.
યસ.
વ્લોગિંગ કરે.
હાલો, ઓલી સાઈડ વહી ગયો.
વ્લોગિંગ.
ઓમ સ્વા.
જો આપણે ગેસને અહીં નીચે ઉતારી લીધો, કેમ કે ઉપર છે ને સરખાઈ દેખાતું હતું નહીં, તો આપણે નીચે લઈ લીધો. ને મમ્મી હવે બનાવવા બેઠી જ કે મમ્મી કે મેં કોઈ દી નથી બનાવ્યો, તો મમ્મી કે હું બનાવું, તો મમ્મી બનાવે છે. હું અહીં ગાઈડ કરું છું, મમ્મી બનાવે છે.
આરાધ્યા, આરાધ્યા.
ને આ નોખું જોવું.
હલવા બન રહા.
ને તીર્થાને Video બનાવવાનો બહુ શોખ છે. આમ ઘરે તો બનાવતી ના આવે ને અહીં Video બનાવે જો.
ઘરે આરસ આવે.
હવે આરસ આવે તો તું અહીં જ રહેજે, હવે અહીં બનાવી રાખજે Video.
નો.
નો.
ફોનમાંથી આઈફોન.
આપણો લોટ શેકા છે અહીંયા જુઓ.
મને.
A few minutes later. A few minutes later.
તો જો આપણા અડદિયા અહીંયા રેડી થઈ ગયા છે. મમ્મી કે નથી આવડતા, નથી આવડતા, પણ મસ્તીના બનાવી લીધા છે. આમાં કલર થોડોક ડાર્ક દેખાય છે, થોડોક લાઇટ કલર છે. અને આપણે તીર્થા ગાર્નિશ કરીશું કે મારે કંઈક કરવું છે, મારે કંઈક કરવું જ, તો હવે કે હું ગાર્નિશ કરું. નહીં તીર્થા?
ચાલો જુઓ, બે થાળી રેડી થઈ છે અડધા કિલ્લામાં.
ઓમ સ્વાહા.
જો પિયા છે ને ઢોકળા બનાવીને લઈ આવી હતી ચોખા અને દાળના. ભાવે જ તીર્થ તને?
તીખા કઈ
મસ્તી ના છે. મેં તો ભાઈ ખવાઈ ગયું, પછી યાદ આવ્યું જુઓ કે આ Video બનાવીને તમને બતાવું કે જુઓ મસ્તી ના છે.
તો લેવાને પછી કરતા
મમ્મા, મને ચકરી વાળી ભેળ બનાવી દેના.
તને તો આખો દિવસ ચટણીવાળી ભેળ જ ખાવી હોય. કાલે હજી ખાધી હતા, પાછી આજે ચટણીવાળી ભેળ.
એમ જય ભેગું
તો રાઈસ કોને ખાવું છે?
નહીં,
અમે તો રાઈસ ખાવાના છે.
મને ખાવું.
જય ભેગું રેકડીમાં બેહા દેવાય બાજુમાં.
હા હા, ત્યાં ભેળ ચટણીવાળી ખાયા કરશે.
હા, ખાયા કરે. જય ભેગું
ઈ કોણ?
હેમાંગી માસીના હસબન્ડ.
ઓય,
એની બાજુમાં બેસી જાય રેકડીએ.
હા, જય માસા.
એ કૂતરો કરી ગયો.
કાંઈ નથી ને. ના રે ના. સારું અરડિયા આયા હતા, અરડિયા ચટાઈ ગયા બધા આજે.
હાલો
અરડિયા બચી ગયા. સારું, અમે છે ને અરડિયા આઈ લઈ ઠરવા માટે, ત્યારે થોડોક પંખો ધીમો ધીમો ચાલુ છે ને, વહેલા ઠરી જશે ને આપણે ખબર ના જાય. વાતું એ બધી બેસી ગયા હતા, કૂતરો આવી ગયો ઉપર.
મેં કીધું તું પેલા.
તો અત્યારે વાં છે ને આપણા અરડિયામાં કટ લાગે છે ને આપણે જમવા બેસી ગયા. તો પિયા છે ને એના ઘરે કટકાઠા છે.
કટ લાગે કટકાઠા જ.
તો પિયા ઘરેથી છે ને એને છોલે ચણા ને મસ્ત મેનુ બનાવ્યું છે, તો તમને બતાવું કે શું બનાવ્યું છે.
કીધું મને કોથળીમાંથી પાણી આવી ગયું.
તે અહીં લઈ આવી ટેસ્ટ કરવા માટે.
ટિફિન લઈ લે. ટિફિન
હજી છે ને કિસુ એ
ત્રિકોણિયા
ત્રિકોણિયા
હજી છે ને કિસુ એ
અમે તો ચોરસ કર્યા હતા.
ચોરસ તો નહીં, ત્રિકોણિયા મોટો કટકો થઈ જાય, નાનો આપણે ખાઈ લાગે.
કોથળી કાઢી તો મને પાણી આવી ગયા.
રાઈસ મંગાવ્યું તો રાઈસ ને મંચુરિયન આવી ગયા ને પિયાએ બનાવ્યું હતું છોલે ચણા, પૂરી ને જીરા રાઈસ. તો કઢી ના બનાવી પિયા?
બનાવી હતી પણ લઈ આવી નહીં. પછી ટેસ્ટ થોડોક અલગ લાગતો હતો પછી
તો ચાલો, કઢી નથી, બાકી આટલું છે. તો ચાલો આપણે પહેલાં છોલે ચણાની ટેસ્ટ કરી લઈએ અને પછી આપણે રાઈસ ખાઈ લઈએ.
મને એ મંચુરિયન ભાવતું એટલે
હું એ શું કરું? આમ રાઈસ લઈ લઉં.
ખાધું શાક છોલે ચણા
આ નથી આવતું.
તો ટેસ્ટ કર, સરસ છે.
લગન જેવું છે.
મને હજી મસાલો ઓછો લાગે
અરે હું ખાઉં.
છોલેનો.
લગનનું હોય બનાવે એવું મસ્ત બનાવ્યું છે.
1 hour later.
તો જો આપણે ઘરે આવી ગયા છે, વાગી ગયા છે 12:15 રાતના અને હવે આપણે સુવાનો પ્લાન થઈ ગયો છે ડન. તીર્થા સુઈ ગઈ છે ને હું આવી સુઈ ગઈ. તો મેં વિચાર્યું કે ચાલો આપણે આજનો vlog આ અહીંયા જ એન્ડ કરી દઈએ, કાલે નવો vlog સ્ટાર્ટ કરશું. તો આજનો vlog તમને કેવો લાગ્યો? અડદિયા અમે બનાવ્યા, પૂરી રેસિપી તમારે જો જોવી હોય ને તો પિયાના ચેનલમાં છે, કેમ કે પિયાએ પૂરું આ ફૂલ રેસિપી જે છે એ શૂટ કરી છે, તો એના બ્લોગમાં તમને જોવા મળશે, તો એમાં જોજો.
હું તને કહેતી હતી તોય મને ફોન ના દેતી હતી.
નથી થતી રાડે રાડું જીસે જીસું હતી કે મને ફોન દેવો, મને ફોન દેવો. ઘરે કહેતી કે ઘરે તું શૂટ કર, હું કંઈ કરતી હોય તો ત્યારે એને આળસ આવતી હોય. અને કાલે આજે આપણે પિયા શૂટ કરતી હતી ને, મને શું હું શૂટ કરતી હતી કે મને ફોન દે હું શૂટ કરી કે એવું કરતી હતી. તો ચાલો આજનો vlog તમને કેવો લાગ્યો તમે કોમેન્ટ કરીને જરૂર જણાવજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, રાધે રાધે.
<laughs>
<laughs> બાય.
બાય.